બહારનું મિનરલ વોટર પીતા પહેલા સાવધાન થઈ જજો. પાલનપુર મિનરલ વોટર બોટલમાં સાપ જેવું જળચર જોવા મળ્યું છે. પીવાની પાણીની બોટલમાં જળચર પ્રાણી જોવા મળ્યું. ખાનગી મિનરલ વોટર સપ્લાયરના ગોડાઉનમાંથી લાવવામાં આવેલી પાણીની બોટલમાં જળચર પ્રાણી દેખાયું. મિનરલ વોટર મંગાવતા ગૃહિણીને કડવો અનુભવ થયો છે. મિનરલ વોટરની બોટલમાં જળચર પ્રાણી નજરે પડતા ગૃહિણીએ બોટલનું સીલ ન ખોલ્યું. મિનરલ વોટર સપ્લાયરની ગંભીર બેદરકારી સામે હવે અનેક સવાલ ઉઠી રહ્યા છે. બનાસકાંઠાની આ ઘટના છે અને લોકો પણ ઘટનાને લઈને અનેક સવાલ ઉઠાવી રહ્યા છે.
દોઢ દોઢ વર્ષથી લઈએ છીએ પાણી. બિસ્લેરી મહેન્દ્રભાઈ ચૌધરી છે, એમના જોડેથી એ લઈએ છીએ. પણ આ આજે બોટલ મૂકીને ગયા એટલે એમાંથી સાપનો કણો દેખાણો તો આજુબાજુવાળાને દેખાડ્યો. ખોલ્યો નહીં, મેં બોટલ નહીં ખોલી, કેમ કે એમાં દેખાતો જ હતો, પૂણા ફૂટ જેટલો દેખાતો હતો. પછી ખોલી નહીં બોટલ, હાપ હાપનો કણો અંદર. પછી એ લઈ પેલા આવ્યા, એ બોટલ લઈ ગયા.
ઓનલાઈન પર સંવાદદાતા અલ્કેશ જોડા ચૂક્યા છે. અલ્કેશ, ગંભીર બેદરકારી કંપનીની કહી શકાય, આ રીતે લોકોને પાણીમાં અને આ ગંભીર બેદરકારી કરી રહ્યા છે, વધુ જાણકારી.
મિત્તલ, મિનરલ વોટરની બોટલો મંગાવીને પાણી પીતા લોકો માટે ચેતવણી રૂપ એક કિસ્સો છે તે પાલનપુરમાં સામે આવ્યો છે. પાલનપુરમાં મિનરલ વોટરની બોટલમાં સાપ જેવું જળચર પાણી છે તે જોવા મળતા હડકંપ મચી જવા પામ્યો છે. મહત્વની વાત એ છે કે લોકો છે તે પીવાનું પાણી બોટલ દ્વારા મંગાવતા હોય છે ને પાલનપુરની એક ખાનગી મિનરલ વોટર સપ્લાયરના ગોડાઉનમાંથી આવેલ પાણીની બોટલમાં સાપના કણા જેવું જળચર પાણી જોવા મળતા ગૃહિણી છે તે હેતબાઈ ગઈ હતી. મહત્વની વાત એ છે કે મિનરલ વોટરની પાણી પાણીની બોટલમાં આ જળચર પાણી નજરે પડતા ગૃહિણીએ બોટલની સીલ હતો તે સીલ ન ખોલ્યો હતો અને તેને આજુબાજુના લોકોને જાણ કરી હતી, તો કે સ્થાનિક લોકો છે તે એકઠા થઈ ગયા હતા અને આ સીલ પેક જે બોટલ હતી તેની અંદર જે સાપના કણા જેવું જળચર પાણી મળી આવતા ક્યાંક ને ક્યાંક જે કંપની છે તે કંપનીની ગંભીર બેદરકારી છે સામે આવી છે, જેને લઈને લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. મહત્વની વાત એ છે કે મોટાભાગના લોકો મિનરલ પાણી મંગાવીને તેઓ પીતા હોય છે, પરંતુ આવી જો ઘટના બને તો ક્યાંક ને ક્યાંક લોકોનો જીવ પણ જોખમમાં મુકાય તેવું સ્પષ્ટ.
બિલકુલ બિલકુલ અલ્કેશ, આભાર માહિતી બદલ.